મોરબી અને જામનગર જિલ્લાને જોડતા ટંકારા લતીપર રોડ પર ટંકારા તાલુકાના સાવડી ગામ નજીક ફુલઝર નદી પર આવેલ માઇનર બ્રિજનું માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કાર્યપાલક ઇજનેર દિગ્વિજય સોલંકીએ નિરીક્ષણ કર્યું હતું.
મારું નામ સોલંકી દિગ્વિજય છે. અ, માર્ગ મકાન વિભાગ, મોરબી રાજ્યમાં અત્યારે કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવું છું. અ, ધ્રોલ લતીપર સાવડી ટંકારા રોડ ઉપર અ, માર્ગ મકાન વિભાગ ગુજરાત સરકાર તરફથી પચાસ લાખનો જોબ નંબર રિપેરિંગની કામગીરી માટે આપવામાં આવેલો હતો, જેમાં એક માઇનર બ્રિજ છે, તેના રિપેરિંગની કામગીરી અત્રેના વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે કે જેમાં ગનાઇટિંગ, જેકેટિંગ જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવે છે અને જે કામગીરી હમણાં જૂન મહિનાની આજુબાજુ અત્રેથી પૂર્ણ કરવામાં આવે છે. જે માઇનોર બ્રિજની જે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, એની આજરોજ અમે જે પૂર્ણ થયેલ કામગીરી છે તેની આજે અમે ચકાસણી કરેલ છે.